સરસ મજાનું નવું સોપાન ચાલુ થઈ રહ્યું
देखो जन त्याला बदल बोलवली झट बोलो म्हणजे साठ सात जोरात ते वर त्याला बदल बोलवले.
એ છે એકતાજી આયુર્વેદિક ઉપચાર કેન્દ્ર શરૂ કરી રહ્યા છે. ધન્યવાદ આપવા પડે, કારણ કે એમણે પણ એમની મમ્મી પાસેથી, અમારી પાસેથી ગાઈડન્સ, પુષ્કળ ટ્રેનિંગ લીધી છે. એટલે કે અત્યારે કોઈ પણ અસાધ્ય રોગ હોય, દુખાવા હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, થાઇરોઇડ હોય, દરેક રોગની અંદર સચોટ સારવાર કરી શકે છે. એનો એક ઉગતો દાખલો આ રહ્યા. આ વકીલ સાહેબને તમે પૂછી શકો છો. વકીલ સાહેબ, બે શબ્દો કોણ, તમારે શું હતું, તમને કેવી રિકવરી આવી, કોની દવાથી આવી?
એકચ્યુઅલી સર, મને પેરાલિસિસ થઈ ગયેલો. લખવા ગુજરાતીમાં.
એક વર્ષ
એક વર્ષ એક વર્ષ ઉપર થઈ ગયું. મેં કૌશલ્યાબેનની દવા લીધી અને હું એકદમ સારો થયો. આજે ગાડી બી ચલાવું છું.
બેડરેસ્ટ હતા. અચાનક એવી તકલીફ થઈ ગઈ, બેડરેસ્ટ થઈ ગયા હતા.
હા,
ડૉક્ટરની દવા બી બહુ કરાવેલી, પણ તેનાથી કોઈ ફાયદો નહીં થયેલો.
બરાબર છે, વેરી ગુડ.
પછી છેલ્લે અમને જામાલીને એડ્રેસ મળ્યું, એમના થ્રુથી અમને સારું થયું.
બેસો, વાંધો નહીં. હવે જુઓ, લકવા એટલે જેને અંગ્રેજીમાં પેરેલિસિસ કહેવામાં આવે છે. એક માણસને કોઈ વખત કોઈ પ્રકારનો આઘાત લાગે, હાઈ બીપીનો સ્ટ્રોક આવે અથવા ચાલતા ચાલતા પડી જાય અને લંબમજ્જાની સાઈડમાં ઈજા થાય, તો જે જ્ઞાનતંતુઓ છે એને લોહી પહોંચાડનારી નળીઓ મગજ સુધી પહોંચાડી શકે નહીં અને શરીરના કોઈ પણ એક ભાગની અંદર ડાબા કે જમણા બાજુ અસર થાય અને લોહીનું પરિભ્રમણ બંધ થઈ જાય. હવે બરાબર વિચારજો, આ રોગ માટે એલોપેથિકમાં કોઈ સારવાર નથી. કદાચ અમને અનુભવ હશે. એનું કારણ કહું, એલોપેથિકવાળા તમને દવા આપશે, નો ડાઉટ, હું એલોપેથિકની નિંદા નથી કરતો, પણ એલોપેથિક ક્યારે કામમાં આવે? ઇન્સ્ટન્ટ, આકસ્મિક કોઈ તકલીફ ઊભી થઈ હોય, તાત્કાલિક સારવારની જરૂર હોય, એટેક જેવી, તો એલોપેથિક કામ કરે. બાકી બીજા રોગોમાં એલોપેથિક કામ નથી કરતી. એનું કારણ કે એલોપેથિકની અંદર તમને બધા હાઈ ડોઝ આપવામાં આવે, જેને પેઇન કિલરના નામથી ઓળખાય છે, અને બધા જ pain killer made from steroid.
સ્ટીરોઇડ એટલું ખતરનાક છે કે માણસના હાડકાને નબળા કરે છે, કાણા પણ પાડી દે છે અને કિડનીને પણ ઇફેક્ટ કરે, લીવરને ઇફેક્ટ કરે. હવે અમે તમને એલોપેથિક સારવારને ના નથી પાડતા. એલોપેથિક હોય, યુનાની હોય, હોમિયોપેથિક હોય, આયુર્વેદિક હોય, મેગ્નેટ થેરાપી હોય, માર્જિક થેરાપી, ગમે તે દરેક પ્રકારની જે થેરાપી છે એનો હેતુ તો સારો જ છે, લોકોને સાજા કરવા એનો હેતુ છે, પણ દરેકની મર્યાદા છે. હવે આ બધી થેરાપીમાં આયુર્વેદિક જ શા માટે શ્રેષ્ઠ છે, મારે તમને એક શોર્ટમાં સમજાવવું છે કે આયુર્વેદિક શ્રેષ્ઠ શા માટે? કારણ કે આયુર્વેદિકની અંદર આપવામાં ઔષધિઓ, જેને આપણે ઓસડિયા કહીએ છીએ, એ બધા ઘરગથ્થુ ઇલાજવાળા હોય છે. વાવડિંગ તમને કરિયાણા દુકાન વાળાને ત્યાં મળશે, સૂંઠ મળશે, હિંગ મળશે, બધા મળે છે ને. એવા જ પ્રકારના ઔષધિઓનો ઉપયોગ કરી અને આયુર્વેદિક દવાઓ બનાવવામાં આવે. તો પછી કોઈકને એમ પ્રશ્ન થાય કે આ બધા ઔષધો જો કરિયાણા દુકાન મળતા હોય તો અમારે ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં, એવો હમણાં પ્રશ્ન ઊભો થાય ને. તો અગત્યનો પોઈન્ટ એ છે કે દરેક ઔષધ યોગ્ય માત્રામાં હોવું જોઈએ. માત્રા એટલે પ્રમાણ. પ્રમાણમાં વધઘટ થાય તો એ ઔષધનો ગુણ ન રહે. એનું કારણ છે કે તમે જુઓ કે એક એક પદાર્થ હોય, દળવાથી, ખાંડવાથી, ગળવાથી અલગ અલગ એના જેમ એનું સ્વરૂપ બદલાય એટલે એનો ગુણધર્મ બદલાય. ફોર એક નાનકડો દાખલો આપું. આપણે આદુ કહીએ છીએ. આદુની પ્રકૃતિ એકદમ ગરમ છે, પણ એ આદુ સુકાય એટલે સૂંઠ બને. સૂંઠની પ્રકૃતિ હાવ ઠંડી છે. સૂંઠ કોઈને ગરમ ન પડે, કારણ કે અમે પ્રેગ્નન્ટ લેડીને પણ સૂંઠ આપીએ છીએ. જો એની પ્રકૃતિ ગરમ હોય તો પ્રેગ્નન્ટને અપાય ખરી? ના અપાય. આમ કોઈ પણ ઔષધિ હોય એનું સ્વરૂપ બદલાય. દાખલા તરીકે પાણી છે, પાણીમાં એચ ટુ એનું સૂત્ર છે, હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ, બરાબર? એ બે માત્રામાં ભેગા થાય તો પાણી બને.
એચ ટુ ઓ ટુ કરીએ પાણી બને? ના બને. એમ અમે શું કરીએ છીએ, અમારી કુશળતા, અમારી ટેલેન્ટ કઈ છે કે અમે અમને ખબર છે કે હિંગાષ્ટક ચૂર્ણ જોડે અજમોદાદી કેટલા પ્રમાણમાં અપાય, સમય કેટલો અપાય, વાવડિંગ કેટલા અપાય, સૂંઠ કેટલા અપાય, ત્રિફળા કેટલી અપાય, આ જે એનું પ્રમાણ છે. અગત્યની વસ્તુ કઈ હતી? પ્રમાણ. એ પ્રમાણ અમે જાણીએ છીએ અને એ પ્રમાણના જ કારણે તમારા બધા રોગ ઠીક થાય છે. આયુર્વેદિકનો સૌથી મોટો ફાયદો એક જ છે કે એની કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. આમાં કોઈ પણ એવી દવા નથી આવતી જે શરીરને નુકસાન કરે. કદાચ તમે અહીંથી દવાઓ લઈ ગયા હોય અને જો કોઈ નાનું છોકરું ખાઈ જાય ને તો બહુ બહુ તને ઝાડા થશે, એથી વિશેષ બીજી કોઈ તકલીફ નથી થવાની. આ આયુર્વેદિક. જ્યારે જો એલોપેથિક ગોળી હોય, એ એલોપેથિક ગોળી ધારો કે કોઈ બીપી ન હોય ને એવો માણસ લે તો એને એટેક આવ્યો કાં તો પગ. ખરી વાત છે ને? એટલે આયુર્વેદિક પ્રત્યે અત્યારે વિશ્વના તમામ દેશો વળી રહ્યા છે, આ એક જ ફાયદાના કારણે કે એની આડઅસર નથી. હવે એક બીજો પાંચ જ મિનિટ થશે, એક બીજો અગત્યની વાત કહી દઉં કે આયુર્વેદિક અને એલોપેથિકમાં ફેરફાર છે. એલોપેથિકવાળા તમને રોગની દવા આપશે અને આયુર્વેદિકવાળા રોગીની દવા આપશે. આ બે શબ્દ સમજવા જેવા છે. રોગની દવા એટલે ફોર એક્ઝામ્પલ તમને માથું દુખતું હશે તો એક એનેસિન કે એસ્પ્રો કે એવી કોઈ ગોળી એક આપી દેશે. એક કે બે રૂપિયાની ગોળીમાં તમારું માથું દુખતું બંધ થઈ જશે. પણ એ શું હશે? Pain killer, that is not permanent. એ કાયમી રાહત નથી, ખાલી ક્ષણિક છે. હવે એ જ વ્યક્તિ અમારા આયુર્વેદિક પાસે આવીને એમ કે મને માથું દુખે છે, તો અમે એની તપાસ કરશું કે એનું માથું કયા કારણે દુખે છે. કબજિયાતથી દુખે છે, અપન વાયુ ઉપર ચડે છે, આંખના નંબર છે, કાન પાસેની નસો સુકાય છે, કયું કારણ છે? અમે મૂળમાંથી દવા કરશું અને અમારી દવાની શરૂઆત પેટથી થશે. આયુર્વેદિક સ્પષ્ટપણે માને છે કે જેનું પેટ સાફ છે એના બધા રોગ માફ છે. બસ, okay, that's all. Thank you.
Yes.